બનાસકાંઠા રાજસ્થાનની સરહદે આવેલો હિલ સ્ટેશન માઉન્ટ આબુ કડકડતી ઠંડીનું જોર વધ્યું. છેલ્લા 2 દિવસથી સતત ઘટતા તાપમાન આજે -0 પર પહોંચ્યો હતો. મેદાન વિસ્તારમાં ઘાસ પર બરફની સફેદ ચાદર છવાઈ ગઈ હતી. વાહનો, બગીચાઓ અને ખુલ્લા વિસ્તારોમાં બરફનું જમાવટ જોવા મળતા પર્યટકો તથા સ્થાનિકોમાં ઠંડીની તીવ્ર અનુભવ થયો હતો. ઠંડીથી બચવા લોકો તાપણું અને ગરમ કપડાનો આશરો લઈ રહ્યા છે. રોડ પર વહેલી સવારે ધુમ્મસ છવાતા વાહન વ્યવહાર પર પણ અસર થઈ રહી છે. વાતાવરણ વિભાગના જણાવ્યા મુજબ આગામી દિવસોમાં તાપમાનમાં વધુ ઘટાડો જોવા મળવાની શક્યતા. માઇનસમાં ઠંડીનું પ્રમાણ વધતા જનજીવન ઉપર પણ ભારે અસર પડી. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં શાળાઓ ખાલીખમ. આદિવાસી સમાજના યુવાનોને જાતિ અંગેના દાખલા લેવામાં પડતી પરેશાનીને લઈને અનોખો વિરોધ. અમીરગઢ ટ્રાયબલ વિસ્તારમાં આવેલી શાળાઓ વિદ્યાર્થી વિના ખાલી જોવા મળી રહી છે. અભ્યાસ કરતા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને વાલીઓએ શાળામાં ન મોકલી નોંધાવ્યો વિરોધ. શિક્ષકો શાળાઓમાં પહોંચ્યા પરંતુ બાળકો ન આવ્યા. આદિવાસી સમાજના લોકોએ બાળકો નથી મોકલવા શાળામાં અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા આદિવાસી સમાજના લોકોએ કર્યો નિર્ણય. ટ્રાયબલ વિસ્તારની તમામ શાળાઓ વિદ્યાર્થી વિહોણી. થોડા દિવસ પહેલા સ્થાનિક આગેવાનો દ્વારા બાળકોને શાળાએ ન મૂકવા માટે અપીલ કરી હતી. ધરણીધર ઢીમા કેનાલ બ્રાન્ચમાં પાણી છોડવામાં આવ્યું છે. આ નિર્ણયથી ધરણીધર વિસ્તારના 45થી વધુ ગામોના ખેડૂતોને શિયાળુ વાવેતર માટે સિંચાઈનું પાણી મળી રહેશે. આ પાણીથી એરંડા, રાયડો, જીરું, ઘઉં સહિતના શિયાળુ પાકોને સીધો ફાયદો થશે. ખેડૂતો લાંબા સમયથી કેનાલમાં પાણી છોડવાની માંગ કરી રહ્યા હતા. ચાલુ વર્ષે ચોમાસુ સિઝન અતિવૃષ્ટિના કારણે નિષ્ફળ જતા ખેડૂતોએ શિયાળુ વાવેતર પર આશા રાખી હતી. કાંકરેજ ધાનેરાના દેઠા ગામે દબાણકારો સામે પંચાયતની લાલ આંખ. ગામમાં જ પ્રવેશતા થયા હતા અનેક પાકા દબાણો. વહીવટ તંત્ર એક્શનમાં આવી છે અને દબાણ હટાવની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. તાલુકાના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરાયા. દબાણવાળી જગ્યામાં દુકાનો અને પાકી દિવાલો બની હતી. ઉત્સાહી સરપંચે ગામના વિકાસ અર્થે દબાણો કરાવ્યા દૂર. બનાસકાંઠા જિલ્લાના થરાદ અને વાવ વિસ્તારમાં શિયાળુ પાક માટે યુરિયા ખાતરની તીવ્ર અછત સર્જાઈ છે. છેલ્લા કેટલાક સમયથી ખેડૂતો ખાતર ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે અને લાંબી લાઇનમાં ઊભા રહી રહ્યા છે. ખાતર મેળવવા માટે મહિલાઓ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો વહેલી સવારથી થરાદ સંઘ ખાતે લાંબી કતારોમાં ઊભા રહેલા જોવા મળે છે.